અહીંયા મારા ભાત થઈ ગયા છે, અહીંયા દાળ થાય છે. આજે અમે નવો ખતરો કરી છે, આમ તો જૂનો પણ ઘણા ટાઈમથી કરી નથી, ચણાની દાળનું શાક એ રોટલી. બાય ઝૂલો રિપેર કરી દીધો બાનો.
હા, કીધું ને કહેતા હતા ને, આજે હાથમાં આવ્યો તો કરી નાખ્યો.
ચલો રોટલી કરવા માંડો એક બાજુ. દીદી ખાય છે ભાત હારે ગાજર અને કેપ્સિકમ મરચાંનો સંભારો અને બા રોટલી હારે. કેવું લાગ્યું બા શાક?
મસ્ત થયું છે.
દીદીએ બનાવ્યું આમ.
સંભારો સરસ છે, શિમલા મરચાંનું.
વગર સોમવારે ઉપવાસ.
ભૂખ નથી. જમી લીધું બધાએ?
બાપુજી એક બાકી છે. મેં જમી લીધું, બા દીદી જમે છે.
Okay. Hello, good morning, sorry, hello, good afternoon. કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 2:15, 2:30, કેટલા વાગ્યા?
બે.
2:15 જેવું થયું છે. અને હું અત્યારે અહીંયા મારું કામ કરતો હતો તો યાદ આવ્યું કે ઘણા દિવસથી આ વોલ ઉપર મેં આગળ બી વાત કરી છે કે ફ્રેમ લગાવવાની છે ફેમિલી ફોટોસની. તેમાં બધા એના વોલ ફોટોસ અત્યારે મળી ગયા છે. એમાં અમુક ફોટોસ તો બાના બાપુજીનાની સ્કેન બી થઈ ગયા છે, ખાલી એની પ્રિન્ટ કઢાવીને એ ફ્રેમમાં લગાવવાના છે. પણ મારા એકના જ ફોટોસ બધા જૂના છે ને એ ગોટે ચડી ગયા છે, મળતા નથી. તો અત્યારે ચર્ચા ચાલતી હતી તો બા કહે કે મેં માનતા લઈ લીધી એની.
શું?
મેં કીધું આવી માનતાઓ ન હોય. તો એને નવું મને અત્યારે સમજાયું કે કામ કરી કે આપણે તમે
આપણે મેં તો મને તો હોય ને, મેં મારો છોકરો બેસવા શીખો એના ફોટા પડાવ્યા હોય, હાલતા શીખો એના ફોટા પડાવ્યા હોય, એટલે કેટલા ફોટા હતા એ આનંદના એકેય ફોટા જ નથી મળતા. તો મેં કીધું એક ઇનામ બહાર પાડ,
ઉઠી જાય એવું.
ફોટા મળે તો ઇનામ બહાર પાડ. મેં કીધું 500 રૂપિયા એક ફોટાના 500 રૂપિયા
એક રૂપિયા એક ફોટાના 500 રૂપિયા એવું ઇનામ બહાર પડાવ્યું છે. એટલે સીધી જો મળી ગયો આલ્બમ તો મારે 10,000 રૂપિયા નડી જાય.
જેને મળે ઈ.
હવે ફાઇનલ, હવે ફાઇનલ.
તો આપણે બાપુજી પેલા બધા ચાલુ કરશે. બાપુજી એક ફોટાના 500 રૂપિયા, આખો આલ્બમ મળી જાય 10,000 રૂપિયા આપજે બાર.
સૌથી પહેલા બાપુજી ટ્રાય કરજો.
છે જ નહીં.
હવે ફાઇનલી મારે થોડીક મહેનત કરવી પડશે.
એમ નહીં, તમે ગમે ત્યાંથી ગોતી દ્યો તો ઈનામ.
મારે થોડીક મહેનત કરવી પડશે.
આ કોથળીમાં શું છે? આ વ્હાઈટ વ્હાઈટ કોથળીમાં?
સાડી છે, સાડી.
પકડો તો નીચે
બધી મહેનત 10,000 માટે થાય છે.
રોકડા તૈયાર રાખજો મળે તો.
રોકડા તૈયાર રાખજો.
પેલા ગોતી તો લ્યો.
હવે તો ગોતવું હોય.
મને દીદી પાંચ પાંચ.
એક ફોટાના 500 કીધા જ બા. બા, કેટલા કીધા?
500.
સાડીઓ વચ્ચે તો બાઈ ક્યાંય એવું નથી લાગતું આમાં.
બોલો.
1 કિલો પેડા નહીં માનતા હોય તો હમણાં મળી જાય.
इसमें देखो, इसमें.
इसमें भी चाबी नहीं है.
એનું માંગો તમે મળે છે તો નહીં મિલેગી.
નથી ને ન્યા કઈ.
ચોપડીઓ છે બધી.
તું એમ પગ લપટશે તો હેરાન થઈ જાવ હો. ત્યાં એ સુટકેસ છે, મેં તદી જ પૂછ્યું કે એમાં કાંઈ છે.
એની બાજુમાં યલો કોથળી કે ખોલો જો એમાં શું છે.
નીચે ઉતર પેલા.
તમે ઓલું બાયણું ખોલો ખાલી.
હું એ જ પૂછું ભગવાન એ કે એમાં કપડાં છે.
ભગવાન,
હવે બેગની અંદર આપણે નથી ખબર, એને ખબર છે.
એમાં ગરમ કપડા છે દીદી એમ.
બોલો, ભૂખ લાગી છે એટલે ખાખરા કાઢ્યા. અહીંયા કામ ચાલુ છે ને બધાય કઈ વારના ફોટા ગોતે છે પણ મળતા નથી. મને એમ કે ભૂખ નહીં લાગે, પણ લાગી. બપોરના 3 વાગ્યા, ખાખરા ખાઉં છું. વાગ્યા છે સાંજના 5 અને આજે ચા પીવાનું મન છે કડક, તો ચા મૂકી છે. શું છે?
એ આવો ને એટલે કહું.
ઓફ કેમેરા, ઓન કેમેરા નતો કીધું મેં.
ના. ઓન કેમેરા આવું તો શું વાંધો છે?
હું આ બધી પર્સનલ વાત નો કહી દેવાની હોય ને, સિક્રેટ હોય ને કંઈક આપણે.
ના, એવું કાંઈ ન હોય. સિક્રેટ કાંઈ હોવું જ ન જોઈએ, પરિવાર છે બધા. વિચાર તો કેટલા આવે જો, કેટલું બોલવું છે.
કહું પછી કહું હવે. To be continue.
આવડા કરી નાખજો.
ના, તમે તો હાલ તમને ટકો કરી દેજો, વાત જ પૂરી.
માન ચીપટીમાં આવી જાય. કરો જી, બતાવો જી હેર સ્ટાઇલ. વાહ.
મસ્ત છે ને? આવું જ કે છે, મારે બહુ બદલાઈ ગઈ.
ઓકે. અમે યુનિવર્સિટી રોડ ઉપર કુમાર યુનિસેક્સ સલૂનમાં આવ્યા હતા અને હવે બસ ઘરે જાય છે.
ભૂખ લાગી છે બહુ.
વાગ્યા છે 8. ભૂખ લાગી છે મને હટીને.
મને તમારું તો ફેવરિટ છે ને આજે મેથીની ભાજી. સરપ્રાઈઝ!
ઓહો, હિરોઈન હિરોઈન, વાહ,
બહુ બદલાઈ ગઈ. અરે કઈ બા
સરસ લાગે.
બહુ લેન્થ ટૂંકી કરવાની મેં ના પાડી હતી.
ના ના, બરાબર છે. કાંઈ પણ નથી બોલતા.
ના, થ્રી સ્ટેપ એટલે આમ 1, 2 ને 3. નીચેની લેન્થ એટલી જ, અહીં આગળથી થોડાક ટૂંકા કર્યા અહીં.
ફાઇન લાગે છે.
લોટ નાખી દીધો.
હવે નાખવાનું છે.
જરાક ઢીલું રાખજો તેલ વાળું અને લોટ નાખી દેજો. સ્ટોપ હોય કે હમણાં ન બોલું.
જો બા, વાળ કાપ્યા, કેવા લાગે છે? પાકું?
ખરાબ થોડુંક કે બિચારા.
ના, બાપુજીને પછી પૂછ્યા તું.
હા, 9 વાગે મળજે ને મને.
9 9.
9.
અત્યારે જવાબ ન દે.
તારા કરતા ઇમ્પોર્ટન્ટ ઓલી છે જો. ભોજન ચાલુ થઈ ગયું છે. કાઠિયાવાડી ભોજન, લસણ ચટણી. આ મેઇન ખોરાક છે, રોટલો અને લસણ ચટણી અને છાશ. અને આ મારું ફેવરિટ શાક છે મેથી બેસન. શું કહો છો તમે?
આજે પેટ ભરીને શાક ને રોટલી જમી લઉં, પછી કાલ મારે મોરું એકટાણું.
અચ્છા, એટલે મીઠું નહીં અને સ્વીટ નહીં, કાંઈ નહીં ખાય.
હે?
એટલે મીઠું નહીં ખાવાનું ને એમ મીઠું.
મીઠું નહીં ખાવાનું ને સ્વીટ નહીં ખાવાની. ટૂંકમાં ખાંડ ને મીઠું બે નહીં ખાય કાલ બા.
સ્વીટ તો ના, સ્વીટ તો ખાવી પડે, ભગવાનને જ ધરવું પડે.
ભગવાનના દર્દે શું?
દર્શન કરવા જવાનું.
ટૂંકમાં ભગવાનના દર્દે શું તમારી વાત થાય છે?
મારી તારે મારી ચિંતા કરવી જ નહીં.
જીવ.
મારી ચિંતા તો મારી માં કરે છે. હજાર હાથવાળી.
એમને સ્વીટ ખાવાની ના પાડી કે એના વિશે કાંઈ બી બોલે.
તમને બધું ખાવાનું ના પાડી, મને કાંઈ નહીં.
કોઈના ઘરે આટલી મીઠાઈ નહીં ખવાતી હોય. કરવા જાવ ને તો અહીંયા કે આ નવરી બજાર થઈ જવો જોઈએ.
મેં એની પાસે ઘડીક મોબાઈલ માંગ્યો તો મને કે તારામાં નથી લેવાતો. એટલે નથી ઘડીક ને મોબાઈલનો વિયોગ સહન નથી થતો. આટલો વિયોગ તો મારે જવાથી તમને નથી થતો જેટલો મોબાઈલના વિયોગથી થાય છે.
આમ તો તને એ તો ખબર હશે ને કે આખા દિવસમાં હું કયા મનોરંજન નેટફ્લિક્સ ખોલવાની ટૂંકમાં જોવા માટે લેતો હોઉં છું ને એ કરતો હોઉં છું.
એ તો મને ખબર જ છે કે 2 મિનિટ જોઈ કે તો આપણે નસકોરા બોલી ગયા હોય.
અને આખા દિવસ એવું તો નથી કે સવાર બપોર સાંજ હું નેટફ્લિક્સ કે કાંઈક ટીવીમાં મૂવી બૂવી જોવા બેસી ગયો હોય.
નહીં, ક્યારેય નહીં. થોડીક વાર રીલ જોઈ હોય બસ ઈ જ. ખાઓગે ટેન્ડર કોકોનટ?
તારે શું વિચાર છે? તને કેમ યાદ આવી ગયો અત્યારે?
પેલા બીજાના વિચાર, પેલા બીજાના વિચાર જાણી આવું.
બીજાને થાય એટલો જ હશે અત્યારે.
Let me check.
પણ તને કોણે કીધું અત્યારે કોઈને? એમને સામેથી પૂછ માનીએ, માજી ગમે ત્યારે ઊભા જોઈએ આઈસ્ક્રીમ ખાવું છે.
હું જોઈ લઉં કે ખાતા નથી ને.
હા, એ બરાબર. બાકી સામેથી ન પૂછ.
બાબુજી તો પેટીસનો વિડીયો જોવે છે.
અને આ વસ્તુ છે ને અમારે ઘરે છે ને બહુ જ થાય.
બા કેમ ગયા?
તમે પણ આ રીતે એકવાર બનાવશો ને તમને ખૂબ મજા આવશે. અને વધારે પડતું આને પરોઠા સાથે ખાઈ છે કા, બરોબર ને આપણે? ખૂબ જ મજા આવે.
છે જ નહીં, બા તો વોશરૂમમાં ગયા લાગે છે, મેં બધે જોયું.
એમને આઈસ્ક્રીમનું સામેથી નહીં પૂછવાનું, એમાંય ખાસ કરીને આવા વાતાવરણમાં આવે. કારણ કે એ એમને આપણને કહી જ દેવાનું, આજ નો કીધું પેંડા લેતા આવજો.
ઓકે બેબી. અત્યારે મને પૂછ્યું નહીં, ઓલા લોકો ગયા હતા, પેંડા નથી લઈ આવ્યા? ના બા ક્યાંય ઊભું જ ન રાખ્યું.
એ આ જેટલું શ્રાવણ મહિનો હાલશે ને એ કંઈક ને કંઈક રહેવાનું ઓલું કરશે. અને એમને વ્રત રહેવું હોય ને એટલે પાછું એને એવું જ છે કે 100 ગ્રામ પેંડા ખાવા પડે આખા દિવસમાં.
કેળા પેડા ખાવા પડે એમ.
હવે એ હેલ્થ માટે કેટલું ખરાબ છે આ, કેમ કે એને કેટલી મીઠાઈ એવું ખાતા હોય, સ્વીટ તો તમે બધા જોવો જ છો. એટલે મારા મમ્મી હોય, મને તો ચિંતા હોય જ ને. હવે 78 વર્ષ થયા, એ સુગર ક્યાં એમને પચતી હોય? ખાંડના જ બને, બીજું શું હોય એમાં? ખાંડ સિવાય કંઈ હોય? દૂધ હોય ને ખાંડ હોય. એટલે હું બને એટલું કંટ્રોલ કરતો હોય. તમે લોકો જોતા હોય, તમને એમ લાગે આટલા સ્વીટ ક્યુટ બાને ના કેમ પડાય? હવે હેલ્થ છે તો વેલ્થ છે એવું છે ભાઈ. નહીં, આ ડાયલોગ વિચિત્ર હતો, પણ હેલ્થ છે તો ભાઈ એમ કહો કે સારું છે એમ ટૂંકમાં.
હું તો
અત્યારે એ કાંઈ એમ બીમાર નથી, આટલા ખડે ધડે છે તો સારું છે એટલા માટે. બાકી તો અમને શું વાંધો હોય? એટલે આઈસ્ક્રીમ તો એ મને ખબર જ છે કે હમણાં 2-3 દિવસ થશે એટલે ઉપડશે, મને પેટમાં દુખે છે, પેટમાં બળે છે, ત્યારે કાઢીને દેવાનું
ઓકે, આ બ્લોગને વિરામ આપી દઈ.
એમને. કા શું કામ?
ઓકે, તો ચાલુ રાખીએ. તમારો દિવસ પૂર્ણ થવા આવ્યો છે.
કિલોમીટર પૂરા. Bye, good night.
ખેંચો મામા બળ કરી ખેંચો માં ભગવતી તું લલચાવી સંસારે ખેંચે કે જય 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 દુર્ગા દુર્ગા.
પરોઠાનો લોટ.
ચલો, કોથમીર મરચાં નાખીને પરોઠા તૈયાર કર્યા છે.
ये क्या બન રહા હૈ?
પ્રયોગ છે.
પ્રયોગ છે, કાંઈ વાંધો નહીં, જેવું થાય એવું. દીદી શ્રાવણ મહિનો રહ્યા છે એટલે આ પ્રયોગ છે.
રાજગરાના ઢોસા.
રાજગરાના ઢોસા, ઓકે.
ચાલો, નાહી ધોઈને હું રેડી થઈ ગયો છું અને અત્યારે ગેસ્ટ આવવાના છે ઘરે. અને હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ બ્લોગમાં કોણ આવે છે એ તમને મળાવું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.